Poonam મેડમની હાર થશે કે જીત થશે તેના પર કરોડોનો સટ્ટો રમાયો છે. સટ્ટા બજાર પણ એટલું જ ગરમ છે, કારણ કે જામનગર લોકસભા બેઠક કે જે ખૂબ જ ચર્ચાસ્પદ બેઠક રહી છે. ભાજપ તરફથી આહિર નેતા પૂનમ માડમ તો કોંગ્રેસ તરફથી લેઉવા પાટીદાર જેપી મારવિયા આ વખતે મેદાને છે. સટ્ટા બજારથી મોટા ઉલટફેરના સમાચાર પણ છે. સટ્ટા બજારમાં પૂનમ માડમ દસ પૈસા સાથે હોટ ફેવરેટ છે અને સટ્ટા બજારના મતે જામનગરથી પાતળી સરસાઈથી પૂનમ માડમ જીતશે. એક તો આ બેઠક એ આહિર સમાજનું પ્રભુત્વ ધરાવતી બેઠક છે અને છેલ્લા કેટલાક દાયકાઓથી આ લોકસભા બેઠક પર માડમ પરિવારનો દબદબો પણ રહ્યો છે, વર્ચસ્વ પણ છે. આ વખતે કોંગ્રેસે આહિર સામે પાટીદાર ચહેરાની પસંદગી કરી છે અને એક નવો જ દાવ ખેલ્યો છે. જો કે આ ચૂંટણીમાં ક્ષત્રિય આંદોલન બાદ ભારે રસાકસી ભરી સ્થિતિ પણ સર્જાઈ હતી. પૂનમ માડમે વિરોધનો સામનો પણ કર્યો છે. ક્ષત્રિય આંદોલન પણ એટલું જ આ વખતે ઉગ્ર રહ્યું હતું અને એટલે જ આ બધાની અસર પણ થઈ શકે છે. તો સટ્ટા બજાર મુજબ જામનગરમાં હાર જીતની પાતળી સરસાઈ રહેશે અને પૂનમ માડમ એ પાતળી સરસાઈથી જીતશે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.